નમસ્કાર મિત્રો, Study with Pravin YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે ઘણા સમયથી BLO દ્વારા આપણા ચૂંટણી કાર્ડના એસઆઈઆર કરવામાં આવ્યા છે. તો આજે આપણે જોવાનું છે કે તમારું એસઆઈઆર વાળું નવું ચૂંટણી કાર્ડ ઓનલાઈન કેવી રીતે ડાઉનલોડ કરવું. નવું એસઆઈઆર ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે ગૂગલમાં ટાઈપ કરવાનું છે વોટર ઈસીઆઈ, એટલે આ રીતનું પેજ ઓપન થશે. અહીંયા જ્યાં વોટર લખ્યું છે તેના પર ક્લિક કરો એટલે ઇલેક્શન કમિશનની આ રીતનું પોર્ટલ ઓપન થઈ જશે. હવે અહીંયા તમારે સાઇન અપ અને લોગિન બે ઓપ્શન આપવામાં આવ્યા છે. જો તમારું ઓલરેડી એકાઉન્ટ બનાવેલું હોય તો ડાયરેક્ટ લોગિન કરી શકો છો, અથવા તો અહીંયાથી તમારે સાઇન અપ કરવાનું છે. તો તે કઈ રીતે કરવાનું છે તે હું તમને બતાવું છું. તો અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, ઈમેલ એડ્રેસ નાખવાનું છે, જે ઓપ્શનલ છે, નાખવું હોય તો નાખાય, નહીં તો ચાલે. ત્યારબાદ આ જે કેપ્ચા છે તે અહીંયા ફિલ કરવાનો છે અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. મારે ઓલરેડી એકાઉન્ટ બનાવેલું છે એટલે હું ડાયરેક્ટ લોગિન કરું છું. જો લોગિન પર પ્રેસ કરશો એટલે આ રીતે એક પેજ ઓપન થશે. અહીંયા તમે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને એપિક નંબર આ ત્રણ વસ્તુ દ્વારા લોગિન કરી શકો છો. ત્યારબાદ આ જે કેપ્ચા છે તે અહીંયા ફિલ કરવાનો છે અને રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરો એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે. એટલે ફરી તમે ઇલેક્શન કમિશનના પોર્ટલ પર પહોંચી જશો, એ તમારું લોગિન થઈ જશે. હવે સ્ક્રોલ કરીને નીચે જવાનું છે. હવે જ્યાં ઈ એપિક ડાઉનલોડ લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. અહીંયા તમારે તમારો ચૂંટણી કાર્ડનો જે નંબર આવે છે તે નાખવાનો, ત્યારબાદ સ્ટેટ સિલેક્ટ કરવાનું છે અને સર્ચ કરવાનું છે, એટલે તમારું નવું એસઆઈઆર વાળું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી નવું એસઆઈઆર ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવાની. તો મને આશા છે કે વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.